ਜੜੀਓ ਜੰਗਲ ਮਾਂ ਵਸੇ ਅਨਿਗਤ ਘੋੜਾ ਰੋਜਦਾਤਾ ਕੋਣ ਆਜਿ ਤਰੂ ਜੋ 라ਵਲ ਜਮਨੇ ਇਹ ਜਣ ਹਾ ਕੀ ਨਦੀਓ ਹਾਲਾ ਤੋ ਅਜ ਬ੍ਰਧ 라ਵਲ ਬਿਰਦਾ ਵਿਜੋ

Thank <laughs> you. ਹਾਲਾ ਜੀ ਤਾਰਾ ਘਾਤ ਵਖਾਣੂ ਕਗਵਤ ਤਰਫ ਵਿਣਾ ਵਖਾਣੂ ਹਾਲਾ ਜੀ ਤਾਰਾ ਘਾਤ ਵਖਾਣੂ ਕਪਟੀ ਤਰਫ ਵਿਣਾ ਵਖਾਣੂ ਤਾਰ ਕਰਨ ਸੰਭੋ ਗਵੀਆਂ ਨੂੰ ਰਨ ਕੋ ਜਾਣ ਕੇ ਲਗ ਰੂ ਨਿਤ ਕਾਲ ਨਰੀਨ ਕੋ ਹਾਲਾ ਦੀਦਾਰ ਐ ਹਾਲਾ ਦੀਦਾਰ ਹਾਲਾ ਦੀਦਾਰ ਘਾਟ ਵਖਾਣੂ ਫਟੇ ਦਰਬ ਵਗਣਾ ਵਖਾਣੂ ਹਾਲਾ ਦੀਦਾਰ ਹਾਸ ਵਖਾਣੂ તારા હાથ વખાણો કે પટ્ટી તારા પગડા વખાણો આ ઇતિહાસની આ વાતની ઘણા બધા મિત્રોને ખબર નથી આ ગીત કથા ગીત એટલું બધું પ્રસિદ્ધ બન્યું છે ખરેખર તો આ છપાયો છે સપાઈ છંદ છે અને એને કમ્પોઝ કરી અને એમો ગડવીએ રેડિયો પર પહેલી વાર પ્રસિદ્ધ કર્યું હાલાજી તારા હાથ વખાણો કે પટ્ટી તારા પગડા વખાણું ક્યાંથી આવ્યું આ ગીત ક્યાંથી આવ્યું આ છંદ કોણ હતા હાલાજી ગુજરાત નો અને હિન્દુસ્તાન નું છેલ્લું મોટામાં મોટું યુદ્ધ ભૂચર મોરી પળચર પંખણી જી કે બાતા યુ કહે બળચર પંખણી જીક વાગમ ઓચરે ઓચરે ગાકમ ધ્રોળ પ્રાતર બુચર મોરી નામ નો કારડિયો રજપૂત અને એક પંખીણી છે એ આગમ ઉચરે છે ભૂચર મોરીને કે તું આ આ ટીબા ઉપર થી તું તારા ઉચાળા લઈને વયોજા કારણ કે આઠ દિવસ પછી એક ભયંકર યુદ્ધ થવાનું છે પલચર પંખણી જીક બાતા યુ કહે ભયર ભૂતરી કે આગમ ઓચરે ઓચરે આગમ એ ભૂચર મોરી નું છેલ્લું યુદ્ધ સતાજી જામ લડ્યા છે સતાજી જામ મેરુ ખવાસપૂતો એસી હજાર નો ફોજ લઈ અને અજીજ કોકો આવ્યો હતો એમાં જ આમ સતાજી કુંવર અજાજી વીસ વર્ષની ઉંમર અને ચોરીએ ચડેલા હતા અને ધીંગાણાની હરોળ પડતી મૂકી અને પોતાના દીકરાના લગ્નના માંડવે માલવા માટે આવ્યા ને જામ અજાજી એટલું કીધું બાપુ તમે ધીંગાણાનો મોર તો સંભાળવો પડતો મૂકીને તમે અહીંયા કેમ આવ્યા કે બાપ તારા લગ્ન જોવા માટે આવ્યો છું ધીંગાણાનો મોર તો સંભાળવો પડતો મૂકીને તમે અહીંયા કેમ આવ્યા કે બાપ તારા લગ્ન જોવા માટે આવ્યો છું ઓ બાપુ હોય વ્રત બાળ કે ગંગ જોબન ભર્યો હોય બલવાન કે ગબલ ઘેલો અને ગીત મંગળ તણા ગાઈને કંઠમાં ભલેને હોય વરમાલ ચોરી ચડેલો પણ હાક જે હા ભલે દેશ દ્રોહી તણી ભાગમાં એને એ સાહેબ હું ઈ પંથ ગબ ધૂત ના વીર રજપૂત ને જીવ હું તે પછી ઝેર જેવું તમને મારા લગન માણવાનું યાદ એવું ક્ષત્રિયનો ધર્મ નથી બાપુ ધીંગાણા મોરચો પડતો મૂકીને બોતાના દીકરાના માંડવે માલવા માટે આવે પોતાની તરવાર થી પોતાની વરમાળ કાપી નાખીએ જા મજા અને વિશે લીધી વાટ તે તો એસી હજાર આંગ ઉપર અજમલિયા હરાટ તારા ઘટ મે લોક ભળિયા ઘણા અજમલિયો અલંગે આજ લાયો લાખા હર ધણી દંતુ પગ દે અને અંબાડીએ હણીયા હર વિશે લીધી વાટ તે તો એસી હજાર આંગ ઉપર એસી હજાર ના દલકટક ની સામે જામ હજો જે વર્ષ ની ઉમરે

ઇઝામ જામ ને મળે છે અને જામ હરદોળજી કુણું પણ જો કરી નાખે એવું મેણું મારે છે કે તમારે ત્યાં મોટી ઉંમરના રાજપૂતો શું કામ આવી કે તમારી જેવા હજી મોઢામાં જનેતાના ધાવણ ફોરે છે અહીંયા કઈ માસીબાનો માલ ખાવાનો નથી અહીંયા તો દુશ્મનો ની લડવાનું છે પણ મેણું કોઈને મારીએ નહીં મેણું માથાનો નો ઘાસ મેણું લાગી ગયો પણ જવાબ આપો છે જામર હલતોલ ને અલે પોતે એક જ શબ્દ ઘૂટાણા કરે છે હું રાજપૂત છું હું ક્ષત્રિય છું હરિયલ ઘરે હોય અને ફળિયામાં કુંજરણા ફરે એને વયની વાટુ નઈ પછી કેહર બચાને કાગડા હરિયલ ઘરે હોય અને ફળિયામાં કુંજરણા ફરે રાજપૂતના દીકરાને વયની ઉંમરની વાટ જોવાની હોય હરિયલ ઘરે હોય અને ફળિયામાં કુંજરણા ફરે એને વહી ની વાટુ નોઈ કેહર બચાને કાગડા ઉતરે નંગના મત જીત મહાવત જયગલ શીશ ચડયો ઈ ચડયો બદલા જન બટ બલો રી તણા જન જન્મ સતાઈ જડયો ઈ જડયો મરડાજ નહી બ리티કા ઘટકો કુંભકારજ ઘાટ ઘડયો જ ઘડયો દિલ શુદ્ધ જોવો દલપત કહે જન જાતિ સ્વભાવ પડયો ઈ પડયો ઉતરે નંગના મત જીત મહાવત જયગલ શીશ ચડયો ઈ ચડયો એમાં સામેની ફોજ માંથી જામને મારવા માટે અણહાર વાળો એમના નાના ભાઈ છે એ સ્નાન કરવા માટે બેઠા છે અને આ જોવાને જોયું કે આ જામ જ છે એટલે પૂછ્યું કે આપનું નામ શેકંડમાં આ તો રાજપૂત ચતુરાય તારણ ધણી અને રીતનું રજપૂત હા ગયો કે આ દગો છે એટલે કીધું કે મારું નામ જામ હળદોલ છે બોલ શું કામ છે પણ ત્યાં તો હાથમાં ભાલે ફાળવે કરી અને છાતી ચીરી અને નીકળી ગયો નાના ભાઈના છાતીમાંથી હળદોળ જામ બચી ગયા પણ ચૌદ વરણનો કુંવરડો જે ભદ્રેશ્વર કચ્છમાંથી આવ્યો તો એને એમ થયું કે જેના માટે હું ધીંગાણા આવ્યો છું અને એને મારવા વાળો જો એમ નામ જાય તો મારી જનેતાનું ધાવણ થયો નો થયો કેવો ભાઈઓ ચૌદ વર્ષ નો કુંવર પોતાની પટ્ટી નામની ઘોડીની માથે સવાર થયો ઘણા એવું ગાય છે હાલાજી તારા હાથ વખાણો કે પછી તારા પગ વખાણો પછી નહીં પણ હાય મેરામણ કુંવર બાપ તારા હાથ ને વખાણવા કે પટ્ટી ઘોડી તારા પગ ને વખાણવા પટ્ટી નામ કરી રામ એડીનો ઘા કર્યો અને વથાઈ વહેતી દુશ્મન ની વાહે બેની વચ્ચે બટા જોટી બોલતી જાય પણ આ તો મેરામન કુંવર ખેલવેલી ઘોડી જવા ન દીધો જાજો દુશ્મન ને અને પોતાના પેગડાના માથે મચરક મારી અને ચૌદ વર્ષના કુંવરડા મેરામણે ભાલાનો ઘા કર્યો પણ દુશ્મનને ભાલા અને ઘોડા હું તો જમીનમાં જડી દીધો ભાઈ એવી રીતે ભાલો માર્યો પણ ચૌદ વર્ષના કુંવરે એટલું જોર કર્યું કે ભાલો મારતી વખતે એના શરીરમાંથી એટલું બધું જોર થયું કે પોતાના લોચન બહાર નીકળી ગયા અને હરદોળ જામે આ દ્રશ્ય જોયું મને ખબર હો બાપ કે તું આટલું બધું પ્રાક્રમ કરીશ કે બાપુ હવે કોઈ દિવસ મેણું ન મારતા દીકરા ને કે એને ચૌદ વર્ષ નો હોય તો ધીંગાણા ન લડી શકે છોટો અમર હોય પણ નાગ નો છેડવો અને ઝેરના પારખા નકા જોવા નાનો નાગ હોય પણ એને કોઈ દી નાનો ન સમજવો છોટો અમર હોય પણ નાગના છેડવો અને ઝેર નું પારીખું નકો જોવું અને તે દિવસે હળદોળ જામના મોઢામાંથી શબ્દ નીકળ્યા ગાય કુંવર મેલામણ હે હાલાના વંશજ બાપ તારા હાથ ને વખાણું કે આ તારી પટ્ટી ઘોડી છે એના પગને ને વખાણું મને આજ ખબર નથી પડતી અને ઈ આપણને અમર ગીત મળ્યું જ્યાં જ્યાં ગુજરાતીઓ આખા વિશ્વમાં વસે છે ਤਿਆ ਗੀਤ ਪ੍ਰਸਿੱਧ ਹੋਇਆ ਏ ਕਹਾਲਾ ਦੀ ਦਰਗਾਹ ਵਖਾਣੂ ਕਹ ਬੱਦੀ ਦਰ ਪਰ ਬਗੜਾ ਵਖਾਣੂ ਹਾਲਾ ਦੀ ਦਰ ਹਾਥ ਵਖਾਣੂ ਕਹ ਬੱਦੀ ਦਰ ਪਰ ਬਿੜਾ ਵਖਾਣੂ હર હર ઘર નિર્લ ગયાલ ગયા ગિરી ગન ખલબલુંડ ચલ ગયાલ હલ સુ ગન ચલ હલ હલાતી તારા तारा हालाजी तारा खाच वखाणो के बी तारा भॻणा वखाणो ਭਾਈ ਤਗਿਤ ਲੋਲ ਜਰ ਸ਼ਾਇਰ ਲੰਤ ਵਾਤ ਕਰਤ ਨਾ ਵਹ ਤੰ ਬਗਾਇ ਸਗਨ ਟਾਟਨੀ ਜਲ ਜਿਵੇਂ ਜ਼ਿਵਰਾਂਦ ਹਲ ਗਏ ਬਿਕਲ ਦਿਗਪਾਲ ਜਰਾਜਨ ਹਾਲਾ ਦੀ ਤਾਰਾ ਇਹ ਹਾਲਾ ਦੀ ਤਾਰਾ હાલાજી તારા હાથ વખાણો કે પટ્ટી તારા પગણા વખાણો હાલાજી તારા હાથ વખાણો હાલાજી તારા હાથ વખાણો કે પટ્ટી તારા પગ વખાણો અમુક કામ એવા હોય છે એના માટે ભાવનગરના રાજકવિ પિંગળસી પાતાભાઈ નરેલા પિંગળસી બાપુ લખે છે કઈ પ્રાણા પાવાનું ગુણગાવાનું પ્રભુ તો અનવીર બનો બહાર

ਦਾਤਾਰ ਨਹੀਂ ਭਾਵੇ ਪੰਡ ਦੁਖ ਪਾਵੇ ਦਾਤਾਰ ਨਹੀਂ ਭਾਵੇ ਪੰਡ ਦੁਖ ਪਾਵੇ ਬਣਨਾ ਮੁਖ ਨਾ ਵੇਖ ਦਾਮ ਨਹੀਂ ਵਿਦਵਾ ਵਰਵਾਨੂ ਰਣਕੜਵਾਨੂ ਿਆਨਾ ਮਰਦੋ ਨੂੰ ਕਾਮ ਨਹੀਂ ਨਾਨਾ ਮਰਦੋ ਨੂੰ ਕਾਮ ਨਹੀਂ

મેઘાણી ભાઈનું ગીત છે પોતાની બેન ને પોતાના ભાઈ ને પોતાના બાળકો ને પોતાની પત્ની ને કેવરાવે છે એ જ ઘેરાતી શ્વાસ ઘૂટન તો ન્યા એક વાડુડો રે કુંવર બેરામજી ભદ્રે મુરીના યુદ્ધમાં લડવા આવ્યા અને ધીંગાણામાં પોતે દુશ્મનના ગાય થી પડ્યા ત્યારે એ નોતી એ પાસ કુજ બે રે ನೋತಿ ರೇ ನೀಡಿ ವಲಾ ನಾವ ಧೋನಿ ರಾತ್ ರೋನಾ ನೋತಿ ರೇನಾ શું કે છે સૈનિક એ બીજુ મારી બેન ને કે જે રે બીજુ મારી બેન ને કે જે એજ બેનલ બાજ માથડા ઢાંકી અને ધ્રુષ કે મારી કાજમાં રોજે રે એ સુનાસ દરની પાળે સુનાસ દરની પાળે રે આગા દરિયાની પાળે તે દીટું પાતે જ જે ભના છેલ્લા વેણ સુણંતો ન્યા એક બાલુડો રે એ સુના સમ દરની પર